નમસ્કાર મિત્રો, જંગલી જડીબુટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી અદ્ભુત જડીબુટીનો પરિચય મેળવવાનો છે કે જે ખાસ કરીને કોઈને ભયંકર તાવ આવતો હોય, કોઈને સાપ કરડ્યો હોય, પેશાબ બંધ થઈ ગયો હોય, માથામાં ખોડો હોય અને મટતો જ ન હોય, કોઈને એકાએક કોઈ પણ શરીરમાં સોજા સડી જતા હોય, આવા તમામ દુઃખો ઉપર મિત્રો આ જડીબુટી છે ને અદ્ભુત કામ કરે છે. અને સામાન્ય જડીબુટી છે, આજુબાજુ જોવા મળતી જડીબુટી છે, એટલે તમે આનો ખાસ પરિચય મેળવી લેજો, આના ઉપયોગ જાણી લેજો. માટે વીડિયો તમે મિત્રો અંત સુધી જોજો, તમને અદ્ભુત આના ફાયદા હું જણાવવાનો છું આજે, બરાબર? તો સૌ પ્રથમ આપણે આ વનસ્પતિના નામનો પરિચય મેળવી લઈએ, બરાબર? મિત્રો, આ વનસ્પતિને સંસ્કૃતમાં દ્રોણ પુષ્પી કહે છે, જ્યારે આપણે ગુજરાતીમાં આને કુબો, કુબાના નામથી ઓળખીએ છીએ, જ્યારે મરાઠીમાં આને કુંભા એવું નામ છે અને લેટિન નામ છે લ્યુકાસ સિફેલોટસ, બરાબર? લ્યુકાસ સિફેલોટસ આ આનું લેટિન નામ છે. મિત્રો, આ હતો આના નામનો પરિચય. હવે સૌથી અગત્યની બાબત કઈ છે કે તમે ગમે ત્યાં જતા હોય રસ્તામાં ગમે ત્યાં, અને આ વનસ્પતિને તાત્કાલિક ઓળખી કેવી રીતે જાઓ એની હું તમને થોડીક નિશાનીઓ આપું છું કે તમે ઓળખી જાઓ એટલા માટે થોડુંક આ ધ્યાનથી સાંભળજો કે આના ચિહ્નો કેવી હોય છે, કેવો દેખાવ હોય છે, બરાબર? તો સૌપ્રથમ આ છોડ છે ને મિત્રો, એ ચોમાસામાં ઘણા જ જોવા મળે છે. તેમાં ઘણી જાતો પણ આવે છે, અલગ અલગ જાતો આવે છે. હું તમને ફોટો અહીંયા મૂકું છું એની જાતોના, બરાબર? અને તેના પાન હોય ને એ પહોળા, કાંગરીવાળા અને ખરછટ, બરાબર? આમ હાથ ફેરવો તો તમને ખરછટ જેવું લાગે, બરાબર? આ એની પાનની ઓળખ છે. હવે સૌથી અગત્યની ઓળખ અને મોટી ઓળખ, આ ઓળખી લ્યો એટલે તમને આ ફળ સોરી આ છોડને ઓળખી લેશો, બરાબર? તેમાં જે ફળ આવે છે ને એ ગોળ દડી જેવું હોય છે. જો તમને વિડીયોમાં દેખાય છે, ગોળ દડી જેવું હોય છે અને તેમાંથી મિત્રો ફૂલ નીકળે છે, એના સફેદ કલરના નાના નાના ફૂલ નીકળે છે. હવે આ દડી છે ને એ ખરેખર આપણે જે ગરીબોના ઝૂંપડા હોય ને, ગરીબ લોકોનું ઝૂંપડું હોય ને, એને મિત્રો કૂબો કહીએ છીએ. તમે એક ઓલી પંક્તિ પણ સાંભળી છે, છે ગરીબોના કૂબામાં તેલનું ટીપું, બરાબર? આ કૂબો છે ને, આ કૂબા જેવી લાગતી હોવાથી આ વનસ્પતિનું નામ ગુજરાતીમાં આપણે એને કૂબો કહીએ છીએ, છે ને મસ્ત, બરાબર? હવે આને દ્રોણ પુષ્પી નામ કેમ પડ્યું એ પણ હું તમને કહી દઉં. દ્રોણ શબ્દનો મતલબ મિત્રો ગોળ દળિયો થાય છે. દ્રોણ શબ્દનો મતલબ શું થાય? ગોળ દળિયો. એના ઉપરથી આ ગોળ દળિયા જેવું ફળ લાગતું હોવાથી આનું નામ પડ્યું છે દ્રોણ પુષ્પી, બરાબર? આ બે નામનો મેં કેમ નામ પડ્યા એનો ઇતિહાસ કહી દીધો.
હવે આ જે ફળ છે ને એ મધમાખીના છત્તા જેવું લાગતું હોય છે. જો તમને દેખાશે ફોટામાં, મધમાખીનું છત્તું હોય ને એવું દેખાય છે, અને એમાં નાના નાના ફૂલ પણ લાગે છે, બરાબર. અને હા, એ જે દળિયો હોય ને એમાંથી પાછા બે પાન નીકળતા હોય છે. આની મહત્વની ઓળખ, બે પાન નીકળે છે, બરાબર. હવે બીજું કે આ છોડ હોય ને એમાંથી એક ઉગ્ર વાસ આવતી હોય છે, બરાબર, એક ગંધ આવતી હોય છે, એના ઉપરથી પણ તમે આને ઓળખી જાઓ છો. આ મિત્રો એનો સામાન્ય ઓળખ હતી કે તમે આને ઓળખવી હોય ને તો કેવી રીતે ઓળખી જાઓ. હવે સૌથી અગત્યની વસ્તુ છે આના ઉપયોગ. હવે આપણે એના ઉપયોગ તરફ જઈ રહ્યા છીએ. હવે મિત્રો હું તમને આનો પહેલો ઉપયોગ જણાવું છું કે જો કોઈ વ્યક્તિને ગમે તે જગ્યાએ ક્યાંય સોજા ચડી ગયા હોય ને સોજા, તો એને કેવી રીતે ઉતારવા ખબર? કૂબો લઈ લેવાનો, એનો આખો છોડ લઈ લેવાનો, કડવો લીમડો લઈ લેવાનો, એને આખા પાકો ખાંડ નાખવાનો, આ બંનેને ખાંડી અને ગરમ પાણી મૂકવાનું, એમાં આ બે નાખી દેવાના. એકદમ ખદખદી જાય ને પછી એમાં વરાળ નીકળવા માંડે ને, એ જે વરાળ છે ને એ જ્યાં તમને સોજો ચડ્યો હોય ને ત્યાં એવી રીતે તમારે સોજા ઉપર વરાળ જાય ને એમ કરવાનું છે. એ વરાળ એ સોજા ઉપર જશે એટલે એ સોજામાં ખૂબ રાહત થશે. આ આની પહેલી ઉપયોગિતા છે, બરાબર. બીજી ઉપયોગિતા આવે છે મિત્રો, એ પહેલાં એક ખાસ મારી વિનંતી હું કરવા માગું છું, બરાબર, કે જો તમે ચેનલમાં પહેલી વાર આ વિડીયો જોતા હોય અને તમને વનસ્પતિ પરિચયમાં રસ હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ લખેલ છે ને એ દબાવી દેજો. અમે તમને ગુજરાતની તમામ વનસ્પતિનો પરિચય કરાવશું. અને મિત્રો અમારી મહેનત જો સારી લાગતી હોય, તમને એમ થાય કે નહીં બહુ મસ્ત મહેનત કરે છે, તો એક લાઇક જરૂર કરજો. આવા નવા નવા વિડીયો બનાવવાની અમને પ્રેરણા મળશે. સારું, હવે બીજો ઉપયોગ તમને કહું છું કે જો કોઈ વ્યક્તિને સાપ કરડ્યો હોય, નાગે ડંખ માર્યો હોય, સાપ કરડ્યો હોય તો શું કરવાનું, બરાબર? તો જો દવાખાને તો જવાનું જ છે, એમાં હું કંઈ ના નથી પાડતો, પણ એની પહેલાં પ્રાથમિક સારવાર રૂપે તમે આ કરી શકો. આ કુબાનો પાન હોય ને ગમે ત્યાં આજુબાજુ હોય તો એનો રસ કાઢી લેવાનો ફટાફટ. રસ કાઢી એમાં એક મરીના દાણા જેટલો એમાં ભૂકો નાખી દેવાનો. આ રસ જે કાઢ્યો ને એના બે જ ટીપા, યાદ રાખજો વધારે ન નાખતા, એના બે ટીપા નાકમાં નાખી દેવાના છે દર્દીના. નાકમાં નાખશો એટલે મિત્રો અદ્ભુત તમને ફાયદો થશે, તમને કલ્પના પણ નહીં હોય એટલો સુંદર આનો પ્રયોગ છે, બરાબર. હવે ત્રીજો ત્રીજો ઉપયોગ આવે છે મિત્રો, તમે તમારા બાળકને બુદ્ધિમાન બનાવવા માંગતા હોય ને, બુદ્ધિમાન, બુદ્ધિશાળી, યાદશક્તિવાળો, એના ઉપર અમે એક વિડીયો બનાવ્યો છે, એની લિંક હું ઉપર આઈ બટન ઉપર આપું છું, નિરાતે જોજો, બરાબર. આ વિડીયો પૂરો કરજો પછી એ વિડીયો જોજો, બરાબર, જેથી કરીને તમને ઈ વનસ્પતિનો લાભ મળશે, બરાબર. હવે આવે છે પેશાબ બંધ થઈ ગયો હોય અને છૂટતો જ ન હોય, હાવ બંધ જ થઈ ગયો હોય, એણે શું કરવાનું? કુબાનો આખો છોડ લઈ એને ગરમ પાણીમાં નાખી દેવાનો, ખદખદવા દેવાનો, બરાબર. પછી એ છોડ હોય ને એને નીચોવી લેવાનો, નીચોવી કપડામાં નીચોવવાનું, પછી એ છોડને છે ને પેડુમાં બાંધી દેવાનો. પેડુમાં બાંધી રાખશો એટલે તમારો પેશાબ છૂટી જશે. અદ્ભુત ફાયદો છે મિત્રો.
મિત્રો, કોઈ વ્યક્તિને ખોડો હોય ને, માથામાં ખોડો અને મટતો ન હોય ને, તો એના ઉપર એક પ્રયોગ આપું છું. કુબાના આખા છોડને તમારે બાળી નાખવાનો છે, એની ભસ્મ બનાવી નાખવાની છે. આ જે રાખ છે ને કુબાના રાખની, બરાબર, કુબાના છોડની રાખ, એ રાખને ગમે ધૂપેલ તેલ મળે છે માર્કેટમાં, ધૂપેલ તેલ કહેવાય છે, એ તેલ સાથે એને મિક્સ કરી અને જો ખોડા ઉપર ચોપડવામાં આવે, કોઈ ગુમડા ઉપર ચોપડવામાં આવે તો મિત્રો અદ્ભુત આનો ફાયદો થાય છે. આ પણ એક સુંદર મજાનો એનો પ્રયોગ છે. હવે સૌથી અગત્યની બાબત, અને એ બાબત છે તાવ ઉપર. અત્યારે આ સિઝનમાં તાવ ઘણા લોકોને આવે છે, એના ઉપર મિત્રો આ પ્રયોગ કર્યા જેવો છે. અને શું પ્રયોગ છે એ તમે ધ્યાનથી સાંભળજો. જ્યારે તમને તાવ આવે ને ત્યારે આ છોડવાનો તમારે ઉકાળો કરવાનો છે. શું કરવાનું છે? ઉકાળો. અને એમાં બે ત્રણ મરીનો દાણાનો ભૂકો પણ નાખવાનો છે. હવે કઈ રીતે ઉકાળો કરવો એ તમને કહું. બે ગ્લાસ પાણી લેવાનું, પાંચ ગ્રામ છોડ લેવાનો, પાંચ ગ્રામ યાદ રાખજો, બરાબર, વધારે નથી લેવાનું. એમાં પાન, ડાળી, ફૂલ, ફળ બધું લઈ લેવાનું આખું, બરાબર, પંચાંગ લઈ લેવાનું. પાંચ ગ્રામ જેટલું હોવું જોઈએ. એમાં થોડાક મરી, એક બે મરી દાણાનો ભૂકો, આવું કરી બે ગ્લાસ પાણી મૂકી એને ગરમ કરવાનો, ઉકાળો કરવાનો છે. અડધો ગ્લાસ રહીને પછી એને ઉતારી એને ગાળી લેવાનું છે. એને ગાળી અને દિવસમાં તમારે ભૂખ્યા પેટે એક વાર આને પીવાનું છે. કેટલી વાર? એક વાર, બરાબર. આવી રીતે તમે એને પીશો તો તમને મિત્રો અદ્ભુત તાવમાં ફાયદો થશે. અને હા મિત્રો, હજી એક વસ્તુ કરવાની છે હો તાવમાં, આ ભૂલતા નહીં, ખાસ આ આ પણ કરવાનું છે. આ છોડને છે ને ગરમ પાણીમાં નાખી દેવાનો, ગરમ પાણીમાં નાખીને એને ખદખદવા દેવાનો. પછી એની જે વરાળ નીકળે ને એનો તમારે માથે ટુવાલ ઓઢી અને બાફ લેવાનો છે. આવી રીતે તમે બાફ લેવો ને તો તમને તાવમાં, શરદીમાં, ઉધરસમાં બધાયમાં લાભ આપતો આ છોડ છે. મિત્રો, આ છોડનો અદ્ભુત ફાયદા છે, એટલે જ દિવ્ય વનસ્પતિ કહેવાય છે, બરાબર. હવે આ નામશેષ થતી જાય છે. પહેલાં ખેતરોમાં આ નેત તરીકે આ બહુ થતી, હવે તો બહુ જોવા મળતી નથી, અમુક વિસ્તારમાં હજી જોવા મળતી હશે, બરાબર. અને આ હતા આપણા દ્રોણ પુષ્પીના ઉપયોગ. મિત્રો, સારું લાગ્યું હોય આ વિડીયો, તમને એમ થાય કંઈક ઉપયોગી છે તો તમારા મિત્રોને જરૂર શેર કરજો, જેથી આપણા આયુર્વેદનો પ્રચાર થાય અને લોકો આવી વનસ્પતિને ઓળખે, આ ભૂલાઈ ન જાય, આ આપણો વારસો છે, બરાબર. અને છેલ્લે જો બે વિડીયો દેખાશે તમને, બરાબર, સ્ક્રીન ઉપર, એમાંથી પણ જોજો. હજી અવનવા વિડીયો એમાં તમે ટચ કરશો ને તો નવો વિડીયો ખુલી જશે, બરાબર. તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.